હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સૌરાષ્ટ્રની રસધાર અને વાર્તા છે દુશ્મનોની ખાનદાની. મુંજાસરને પાદર થઈને નીકળીએ અને ભોકાભાઈને કસુંબો પાયા વિના ચાલ્યા જવાય, આ કેવું? આપા રામ ખાચર કસુંબો રખડી પડશે હો અને ઝાટકા ઉઠશે. રેવા દ્યો, વાત કરવા જેવી નથી. તમે એના સગા માસિયાઈ મામૈયાવાળાની લોટ ઢાળીને હાલ્યા આવો છો. અરે ફિકર નહીં, ભોકાને ક્યાં મામૈયા હારે હારાહારી હતી, એ તો ઉલટો રાજી થશે. બોલાવો એને. સાતલડી નદીના કાંઠા પર પ્રભાતને પહોરે મુંજાસર ગામને સીમાડે પચીસ કાઠીઓનો પડાવ થઈ ગયો છે. એ પચીસ અસવારોનો સરદાર ચોટીલાનો રામો ખાચર છે. ત્રણ દિવસના પંથ કાપતો રામો ખાચર જૂના વેર વાળવા પોતાનો નાનકડો મેલીકાર લઈને માલસીકું ગામ ભાંગવા ચડ્યો હતો. માલસીકાનો માલ વાળીને રામો ખાચર વાળી નીકળ્યા છે. પચીસ કાઠીઓ પોતાના હથિયાર હેઠે મેલીને સાતલડીના તલ જેવા નીરમાં પોતાના રજે ભર્યા મોઢા ધુવે છે અને ગળા ફૂલાવીને ઘોરતા નાદે ઉગતા સૂરજની સ્તુતિ લલકારે છે કે હે ભાનુ, તમે ભલે ઉગ્યા, તમારા ઓવળના લઈએ છીએ. હે કશ્યપ ઋષિના કુંવર, મૃત્યુ સુધી અમારી આબરૂ જાળવજો. સામસામા જ્યારે શૂરવીરો યુદ્ધ કરતા હોય, જ્યારે કેટલાય બહાદુરની આબરૂ ધૂળમાં મળતી હોય, તે ટાણે કશ્યપના કુમાર અમારી ઇજ્જત રાખજો. કોઈ વળી ચલાળાના આપાદાદાને યાદ કરે છે, કોઈ પાળિયાદના આપા વિસામણને સંભારે છે, કોઈ એકલે પગે ઊભા સૂરજદેવના નામ રટે છે. ભૂખ્યા કાઠીઓની લાંબે લાંબે પહોંચતી નજરો મુંજાસરને કેડે મંડાય અને બીજા બધા દેવસ્થાનના ઝાપ છોડીને સહુ લલકારા કરી ઉઠ્યા, એ ભણે દૂધની તાંગડિયું, ઝબકા એ ગોરસના ઘેણા, એ ભણે રોટલાની થાળીયું, અહીં ભણે ચોખાના હાંડલા, સાકરના ખૂમચા અહીં. મુંજાસરનો કાઠી ગલઢેરો ભોકો વાળો રામા ખાચરના સમાચાર સાંભળીને શિરામણ ઉપડાવી મહેમાનોને છાસુ પાવા હાલ્યો આવે છે. સાથે પચીસ ત્રીસ કાઠીઓનો દાયરો લીધો છે. દૂધ દહીંના દોણા લેવડાવ્યા છે. સાકર, ચોખા, રોટલો અને માખણનો પીંડો લેવડાવ્યો છે. હજી માલસીકું ભાંગ્યાના એમને ખબર નથી પડ્યા ચાલ્યા આવે છે. એમાં એક માનવી આઘેથી આડો ઉતરતો ભાળ્યો. એલા ગઢવી નાજભાઈ દાંતી તો નહીં? હા હા, એ જ એલા, બોલાવો બોલાવો એને, એ ઊભો રહેતો નથી. નાજભાઈ ઊભા રહો. પણ એ પુરુષ થંભતો નથી. ફરીવાર સાદ પાડ્યા, એ નાજભાઈ, તમને રામ દુવાઈ છે, તમને રામ દુવાઈ છે. તરત રામ દેવાઈ દેવાથી નાજભાઈના ચરણ થંભી ગયા. પણ જેમ ભોકો વાળો નજીક આવ્યો તેમ ચારણે પોતાની પછેડી માથા પર નાખીને ઘૂમટો તાણી લીધો. વાંસો વળીને ઊભા રહ્યા. અરે નાજભાઈ, લાજ કોની કરી? લાજ તો કરી જેઠની, ચારણ બોલ્યો. જેઠ વળી કોણ? ભોકો વાળો. ગઢવી, કેમ અવળું બોલો છો? કાંઈ અપરાધ? ભોકાવાળા, મામૈયાવાળાના લોહીનો કસુંબો પીવા જાવ છો? મામૈયાના લોહીનો? હા, મામૈયાને મારી માલસિકાનો માલ વાળીને આપો રામો ચાલ્યો આવે છે. નાજભાઈ, ભોકાવાળાએ ઘોડો વાળ્યો. મને ખબર નથી હો, રોટલા પાછા લઈ જાઓ, કૂતરા કાગડાને ખવડાવી દેજો. એમ કહીને ભોકાવાળાએ ઘોડી પાછી લઈ લીધી. સાતરલીને કાંઠેથી બગલાના જેવી લાંબી ડોક ઊંચી કરીને દૂધ રોટલો અને સાકર ચોખાની વાટ જોતા જોતા પાચાળ્યા. કાઠીઓની ગરદન દુખવા લાગી ત્યાં તો રોટલાને હાટે અસવાર આવીને ઊભો રહ્યો અને રામા ખાચરને સંદેશો આપ્યો, ભોકેવાળે કેવાર્યું છે કે તમારી તૈયારીમાં રહેજો, અમે ચોટીલાને માથે ચડી આવીએ છીએ. ભલે આપા રામા. બીજા કાઠીઓ બોલી ઉઠ્યા, અમે નહોતા ભણતા કે કસુંબો ઝેર થઈ જાશે. રામુ ખાચર કાસદ તરફ ફર્યા, ભાઈ અસવાર, ભોકાભાઈને કહેજે કે કાંઈ ફિકર નહીં, આવજે, ખુશીથી આવજે. ચોટીલો ના આવે તો તને દેવળવાળાની દુહાઈ છે. ચોટીલાની ડેલીએ રકઝક થઈ છે. રામા ખાચરને પેટ દીકરાનો વિસ્તાર નથી. બે ભાઈઓ વચ્ચે એકનો એક દીકરો છે. ભત્રીજે આજ માથા ઝીકવા માંડ્યા છે કે ના મોટા બાપુ, આજ હું એકલો જ વાર લઈને ચડીશ. આજ તમેય નહીં, બાપુએ નહીં, હું એકલો. મારે ભોકા કાકાને જોવા છે. બાપ બાપ એવી હઠ ના હોય, તારું ગજું નહીં. અને ભોકો કાકો કાંઈ રણ સંગ્રામમાં જોવા જેવો નથી. બાપ તું હઠ કરમાં. પણ કુંવર ન માન્યો. બસો તેવ તેવડી હેડીના અસવારોને લઈને ચોટીલાની બહાર નીકળ્યો. લાંબા ધરાની ટોચે મુંજાસરના પાંચસો ભાલા ઝબકારા મારે છે. આપો ભોકો ચોટીલાના સામૈયાની વાટ જોતા બેઠા છે. ત્યાં ઘોડા આવતા ભાળ્યા. આગલા અસવારે જાણે ભાલે આભ ઉપાડી લીધો. મૂછનો દોરોય ફૂટ્યો નથી એવા સરદારને દેખીને આપા ભોકાએ પૂછ્યું, બા, આ મોવડી કોણ? આપા, એ રામ ખાચરનો ભત્રીજો પરણીને મીંઢળ હજી છૂટ્યું નથી હો. બે ભાઈ વચ્ચે એક જ દીકરો છે. વીણી લ્યો એટલે રામા ખાચરના વંશનો દીવડો છચોડોય ઓલવાઈ જાય. ત્યાં તો ચોટીલાની વાર લગોલગ આવી પહોંચી. ધાર ઉપરથી ભોકો ઉતર્યો. જાણે ડુંગર માથેથી ધોધ ચાલ્યો આવે છે. પોપટના ઘેરા ઉપર બાજ ઝાપટ મારે એમ સોરઠના પંજાદાર કાઠીઓ ચોટીલાના જુવાનો પર તૂટી પડ્યા. રામા ખાચરના ભત્રીજાના સબ પર પછેડી ઓઢાડીને ભોકો વડો વાળી નીકળ્યા. ધીંગાણું પૂરું થયે રામો ખાચર આવી પહોંચ્યો. જુએ ત્યાં તો લાશોના ઢગલા પડેલા, માથે ગરજા ઉડે છે. પાંચ પાંચ દસને ભેળા ખડકીને હામટા અગ્નિદાહ દીધા.
દાયરો ઝંખવાણો પડી ગયો હતો. રામો ખાચર બોલે છે, એક જણો જઈને મુંજાસર આપા ભોકાને ખબર આપો કે અમે આવીએ છીએ. એક તારો કાઠી, એક મારો કાઠી, એમ સામસામા સરખો રણ સંગ્રામ રમે. છેવટે તું અને હું બેમાંથી જે મરે તેના દેન બેયના ડાયરા ભેગા બેસીને દે. સાચા મરદ હોય તો તે રીતે રણ ખેલે. ભોકાવાળાએ કાગળનો જવાબ વાળ્યો, ભા તમે ગટપણમાં રહેવા દેવ, ફેરવણીમાં ઘસાઈ જશો. અમે જ સામા આવીને ફરી વાર આવીએ છીએ. કાઠિયાણી રામા ખાચરે આઈને બોલાવ્યા. કાઠિયાણી, હવે જીવતરના ભરોસા ઓછા છે. આ વખત લોકોની સાથે મોતનો મામલો મચવાનો છે. પાછા વળાશે નહીં. તમારી શી મરજી છે? બીજી તો કાંઈ નહીં પણ ગગીના વિવાહ પતાવી લેવાની છે. તમે જાણો છો મરણ પરણને ઠેલતું આવે છે. બહુ સારું કાઠી, જેવી તમારી ઈચ્છા. કહીને કાઠિયાણીએ લગ્નની તૈયારી કરવા માંડી. માંડ છાણ, ગાર ગોમટી અને ભરત ગૂંથણના આદર કરી દીધા. ગગીને બલોયા ઉતરાવાના છે. તે દિવસ હળવદ શહેરની દોમદોમ સાયબી હળવદના મણિયારો જેવા ચૂડલા પાંચરનો બીજો કોઈ કારીગર ઉતારી જાણે નહીં. હળવદમાં આપણા ગામના શેઠ છે, ત્યાં પરમાણુ મોકલી આપો. અસલ હાથીદાંતના બલોયા ઉતરાવી મોકલાવી દેશે. મોતીચંદ મૂળ તો ચોટીલાનો વાણિયો, પણ હળવદમાં એનો વેપાર ચાલે છે. બે પૈસાનો જીવ થઈ ગયેલો. રામા ખાચરના ખોરડા સાથે અસલથી નાતો જાળવતો આવે છે. પરમાણા પ્રમાણે બલોયાની જોડ ઉતરાવીને એણે મોકલી. બહેન પહેરવા માંડ્યા પણ બલોયા હાથે ચડ્યા નહીં. દોરાવા હાંકડા પડ્યા. બીજે દિવસે માણસો જઈને બે બીજા બલોયા ઉતરાવી લાવ્યા, પણ ત્યાં તો વળી દોરાવા મોટા થયા. હળવદથી શેઠે કહેરાવ્યું, બેનને જ અહીં તેડી લાવો. ઢાંઢા ઘરમાં ઊભા હશે ત્યાં જ સરખા માપના બલોયા ચડાવી લેવાશે. સાંજ ટાણે પાછા ચોટીલા ભેળા થઈ જાજો. વેલડું જોડીને કન્યા હળવદ ચાલી. સાથે પાંચ હથિયારબંધ કાઠીઓ લીધા છે. મોતીચંદ શેઠને ફળીએ વેલડું છોડી બાઈ સામી જ બજારે મણિયારાનું હાટડું હતું ત્યાં બેસીને બલોયા ઉતારવા માંડ્યા. હાટડાની દિવાલે હાથીદાંતના ચૂડલા લટકે છે. કસુંબલ રંગની ઝાંય આખા ઓરડામાં છવાઈ રહી છે. એની વચ્ચે બેઠી જુવાન કાઠી કન્યા, એના દેહની ચંપકવર્ણની ક્રાંતિ જાણે રંગની છોડોમાં નાહી રહી છે. તૈયાર થયેલા બયોલા પહેરીને બહેન ઉઠવા જાય છે ત્યાં તો ઓચિંતી કન્યા ઝબકી ઉઠી. એના મોં ઉપર જાણે કોઈ ઓછાપો પડ્યો હોય, મુખ રાતું ગોળ થઈ ગયું. ઉઠો ઉઠો, એનાથી બોલાઈ ગયું. શું થયું બાને, શું થયું, કેમ ગભરાઈ ગયા? માણસો પૂછપરછ કરવા માંડ્યા. બાઈ બોલી, ઝટ ઉઠો, વેલડું જોડાવો. લોકોએ હાટમાંથી બહાર નીકળીને જોયું તો સમજ પડી કે હળવદનો ઝાલો દરબાર ઘોડે ચડીને હાલ્યો જાય છે. ડોક ફેરવીને પાછું વાળીને જોતો જાય છે. શેઠ ઓરા આવજો. દરબાર મોતીચંદને હાટકે ઘોડા થંભાવીને હસ્તે મૂકે શેઠને એકાંતે બોલાવ્યા. હાથ જોડીને મોતીચંદ શેઠે હડી કાઢી જઈને કહ્યું, ફરમાવો અન્નદાતા. મોતીચંદ શેઠ સામે દરબારે કરડી આંખ કરીને ઠાંડો દમ દીધો. મહેમાન અમારા છે, ગઢમાં માંડ્યું કરાવી છે માટે રોકવા છે. જાશે તો તમારી પાસેથી લેશું, રેઢા મેલશોમાં. એટલું બોલીને દરબારે ઘોડો હાંક્યો. મોતીચંદ શેઠ બાઘોલા જેવા ઘેર ઘેર થઈ ગયા. મોતીચંદ મામા, કાઠીની દીકરી બોલી, હવે અમને ઝટ ઘર ભેળા થવા દ્યો, મને અહીં અસુખ થાય છે. બોનબા, ભાણીબા, બેટા હવે કાઠિયાણી બની જાવ. હવે વેલડું બહાર નીકળે નહીં, કાળ ઊભો થયો છે અને એમ થાય તેદી મારે સોમલની વાટકી જેટલો આ સંસારમાં સંવાદ રહે. માટે હવે તો આ ડેલીમાં બેસી રહો બાપ. આ બાયડી, છોકરા અને છેલ્લે હું, એટલા જીવતા બેઠેલ છીએ ત્યાં સુધી તમારું રૂવાડું નહીં ફરકે. દરવાનોને એને આજ્ઞા દીધી, ડેલી બંધ કરો, તાળા મારી દ્યો. ડેલીના બારણા બંધ થયા અને એક અસવાર પાછલી બારીએથી ચોટીલાને માર્ગે ચાલી નીકળ્યો. આ તે શું કહેવાય? રામની મઢીએ કાગડા ઉડે એમ ચોટીલું ઉજ્જવળ કાં કળાય? આપું ભોકો રામા ખાચરને ગઢપણ છે ખરું ને, એટલે કાગળ લખ્યા પછી પાછું બે વરસ સંસારનો સંવાદ લેવાનું મન થઈ ગયું હશે હો. રામાને હું ઓળખું છું, આજ રામો જીવ ન બગાડે, નક્કી કાંઈક ભેદ છે. નાજભાઈ, ગામમાં ડોકાઈ તો આવો, દાયરો શું કરે છે? નાજભાઈ ગઢવી ગામમાં ગયા. ગાયોને જાણે ચૂડલ ભરખી ગઈ હોય એવી ઝાંખપ ભરી છે. ડેલી આવે ત્યાં ઠસોઠસ દાયરો બેઠો છે, પણ કોઈના મોં ઉપર નૂરનોય છાંટો નથી રહ્યો. આવો નાજભાઈ, એમ કહીને કાઠીઓ ઊભા થયા. ચારણને બાથમાં ઘાલીને મળ્યા, બેસાડ્યા, કસુંબો લેવરાવ્યો, પણ કોઈ કશો ભેદ કહેતું નથી. ચારણે કહ્યું, રામા ખાચર બાપ, ભોકો વાળો ક્યારના તમારી વાટ જોઈને બેઠા છે. હા ગઢવી, આ હવે ઘડી બે ઘડીમાં જ અમારા બાકીના જવાનો આવી પહોંચે એટલે ચડીએ છીએ. હવે ઝાઝી વાર નથી. ભોકાભાઈને વાટ જોવરાવી પડી એનો અમને અફસોસ થાય છે. નાજભાઈ ગઢવીને કશું ન સમજાયું. આ ખાચર દાયરો આજ મરવા ટાણે કાં કાળા મૈસ મોઢા લઈને બેઠો છે? નાજભાઈ બાઈઓને ઓરડે ગયા, ત્યાં એ ઉદાસીનતાના ઓછાપા. બાઈ, આજ શું થઈ રહ્યું છે? એણે આઈને પૂછ્યું. બેન, હળવદ બલોયા ઉતરાવા ગયા છે. એને હળવદ દરબારે માંડ્યું કરવા રાત રોકાવી છે. હવે ઘડ્યું જાય છે. કાં તો દીકરીએ પેટમાં કટાર નાખી હશે ને કાં એને એક ભવમાં બે ભવ થયા હશે. એમ કહેતા બાઈ રડી પડ્યા. એમાં ખાચર દાયરો મૂંઝાઈને બેઠો છે. હા માડી, એક કોર ભોકોભાઈ ને બીજી કોર હળવદનો રાજ, બેમાંથી પહેલું ક્યાં પહોંચવું? ચારણ ચાલી નીકળ્યો. સડેડાટ સીધો ડુંગરની ધારે આવ્યો. આવીને આખી વાત કરી. સાંભળીને ભોકો વાળો ઊંડા વિચારમાં પડી ગયો. પછી એણે ગઢવીને કહ્યું, નાજભાઈ, વેર કાંઈ જૂના થઈ જાય છે થોડા? નાજભાઈ કહે, ના આપા. તો પછી ચોટીલાના દાયરાને ખબર દ્યો કે અમે મળવા આવીએ છીએ. જઈને ભોકાવાળાએ કહ્યું, આપા રામાભાઈ ઉઠો.
ગગીને ઊનો વાયે ન વાય. ઊઠો, પછી આપણે હિસાબ પછી સમજી લેશું. પાંચસો ઘોડાની હાવડે આભને ચીરી નાખ્યો. હળવદને માર્ગે જાણે વંટોળિયો હાલ્યો. હળવદમાં સાંજ પડી ગઈ છે. મોતીચંદ વાણિયો પોતાની પાછલી બારીએથી નદીમાં આંટા ખાય છે. ત્યાં તો નદી કાંઠે ભૂરિયા લટોરિયા, રાખમાં રોળેલી પહાડી કાયાઓ, તુલસીના પારાવાળા બેરખા અને સિંદૂર આંજ્યો હોય તેવી રાતી ચોળ આંખોવાળા નાગડા બાવાની જમાતના પડાવ નાખવા માંડ્યા. બાવાજી ક્યાં રહેવું? ચિત્તોડ. કેની કોર જાશો? ચાકરી મિલે વહાં જાએંગે. મારે ઘેર રહેશો? વાણિયાએ કહ્યું. તું બનિયા ક્યાં દેગા? બીજે શું મળશે? તો કે પંદર રૂપિયા, આપણા સોળ રૂપિયા. નાગડાઓ ગામમાં દાખલ થયા એ જ ટાણે તાતી ઘડીમાં વાણિયાએ બાવાઓને પગાર ગણી દીધો. ચારસો બાવાઓની ચોકી વાણિયાના ઘર પર પેસી ગઈ. દરબારની કચેરીમાં મસાલ થઈ ગઈ. અમીરો વિખરાઈ ગયા અને દરબારનો માનીતો જમાદાર વેલડું જોડીને કાઠિયાણીને બોલાવવા ચાલ્યો. એ મોતીચંદ શેઠને ઘેર પહોંચ્યો ત્યારે બાવાઓને સાચા ભેદની ખબર પડી. નાગડા બાવાઓ એને એને રંગમાં આવી ગયા. એમણે જમાદારને મારી પાડ્યો. ઝાલા રાજાએ જમાદારનું ખૂન સાંભળ્યું અને વાણિયાએ તો પોતાની ડેલીએ બાવાઓનું પલટન બેસાડ્યું છે એવા સમાચાર સાંભળ્યા. નગારે ધાવ દઈને એણે ફોજ સજ્જ કરી. એકેય બાવો જીવતો ન રહેવો પામે એમ હાકલ થઈ. એવામાં તો દોડજો કાઠી કાઠી એવા અવાજ થયા. દરવાજે નગારા વાગ્યા. પોણા ભાગની ફોજ લઈને રાજા દરવાજે દોડ્યા. જોયું ત્યાં તો દરવાનોની લાશો પડી છે. નદીના વેકરામાં પચીસ પચીસ જેટલી કાઠી ઊભા છે. રાજાએ ફોજને કાઠીઓની કટક ઉપર હાંકી મૂકી. કાઠીઓ ભાગ્યા. પાછળ દરવાજે ફોજના ઘોડા લંબાવ્યા. હળવદનો સીમાડો વળોટી ગયા. દરબાર જાણે છે કે હું કાઠીઓને તગડીએ જાઉં છું, હમણાં ઘેરી લઈશ, હમણાં મારી નાખીશ. ત્યાં તો તળાવડીમાંથી પાંચસેક ભાલા ઝબક્યા. હળવદની સેના દરબારની સાથે જ રાત રોકીને કાઠીનું કટક કાપ્યું. આવીને જોયું ત્યાં તો બાકીનું કામ બાવાઓએ પતાવી દીધું હતું. આપો ભોકો કહે, આપો રામ હળવદના દરબારગઢ રેઢો છે, આડી દેવા એકેય માટી નથી રહ્યો. કાઠીઓ બોલી ઉઠ્યા, ના. રામા ખાચરને ભોકાવાળા બેય જણાએ કહ્યું, કાઠીનો દી માઠો નથી બેઠો, હળવદનો રાણીવાસ લૂંટાય નહીં, મરલાખુની રીધી ભરી હોય. હાલો પેલા તો મોતીચંદ શેઠની ખબર કાઢીએ. ઓરડામાં મોતીચંદ શેઠ પથારીમાં છે. ઘાયલ થયેલા મોતીચંદ પડ્યો પડ્યો કણકે છે. રામા ખાચરે મોતીચંદના પગની રજ લઈને માથે ચડાવી. બોલ્યા, ભાઈ, વાણિયાની ખાનદાનીના આજ દર્શન થયા. મોતીચંદ, તું ના હોત તો મારું મોત બગડત. મોતીચંદે આપ સાભે આંગળી ચીંધી કહ્યું, ધણીની મરજી આપા. દીકરીને લઈને બેય મેલીકાર ચાલી નીકળ્યા. સુરત મહારાજ ઉગીને સમા થાય તે ટાણે ચોટીલાને સીમાડે ભૂકોવાળાનું કટક નોખું તરીને ઊભું રહ્યું. રામા ખાચર, હવે બેનને ફેરા ફેરવીને વહેલા પધારજો, અમે વાટ જોઈને બેઠા છીએ. વેલડું થંભાવવું. બાઈએ અંદર બેઠા બેઠા અવાજ દીધો. કાં બાપ, કેમ ઊભું રાખ્યું? બાઈએ બાપુએ પૂછ્યું.
બાપુ, હું ડાકણ છું. કેમ દીકરી? તમને સહુએ કપાવી નાખીને મારે શું સંવાદ લેવો છે? શું કરીએ દીકરી? બોલે બંધાણા છીએ. પડદો ઊંચો કરીને બાએ સાથ દીધો, ભોકા કાકા તો પાછા વળો તો પછી મને સી દુગારી? રામા ખાચર ભોકોવાળો બોલ્યા, આ લે તરવાર, તારા ભત્રીજાના માથા સાટે ઉતારી લે મારું માથું. આપો ભોકો કહે, એવા સાત ભત્રીજાના માથા તે વાઢ્યા હોત ને તો આજ તે એનો હિસાબ ચૂકવી દીધો છે ભાઈ. બે શત્રુઓ ભેટી પડ્યા, સાથે કસુંબો પીધો. રામા ખાચરની દીકરીને પરણાવી ભોકોવાળો મુંજાસર ગયો. આવી ઐતિહાસિક, પ્રેરણાત્મક અને સત્ય ઘટનાની સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe.